જેતપુર કુખ્યાત બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાના પ્રયાસ કરવામાં આવ્યો છે. એડવોકેટ મેહુલ પંડ્યાના મકાનમાં આગ લગાવવામાં આવી છે. મકાનને પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયત્ન કરાયો છે. કુખ્યાત બુટલેગર રાજા અંસારીને ઘર સળગાવવાનો કર્યો છે પ્રયાસ. ઘરમાં રહેલ એક્ટિવા, મોટરસાયકલ બળીને ખાખ થઈ છે. નગરપાલિકા ફાયર ફાઈટરનું ઘટના સ્થળે પહોંચી આવી ફાયર વિભાગ પર આગ મેળવ્યો છે કાબુ, જેમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી બુટલેગરની ધરપકડ કરી છે.
ઘટના પ્રથમ 6:45 વાગ્યાની છે. રાજા ઉર્ફે ગયાસુદ્દીન અંસારી મારા ઘરે આવેલ અને મારા ઘરમાં બાજુની મકાનમાંથી ઠેકી, મારા મધર એકલા હતા, હું બહાર હતો, ત્યારે એકલતાનો લાભ લઈ આ વ્યક્તિએ પ્રથમ તો મારા કેમેરાના દોયડા કટ કરી નાખ્યા. દોયડા કટ કરી જેવા મારા મધર જોતા હતા એટલે એ તરત જ ભાગી ગયો. હું એકચ્યુઅલી બહાર હતો. જ્યારે હું 7:15 7:30 વાગ્યા આસપાસ આવ્યો ત્યારે મેં ચેક કર્યું, મારા કેમેરાના દોયડા જે છે એ તૂટેલા હતા. પછી અમે લોકોએ બેઠા હતા ત્યારે 7:45 વાગ્યાની આસપાસ પાછો એ આવ્યો, એકદમ પીધેલી હાલતમાં હતો અને ધોકો લઈ અને મારી ગાડી જે બહાર ઊભી હતી એક્ટિવા, એમની ઉપર એને 7થી 8 પ્રહારો કરેલા. એટલે અમે લોકો બારીએથી જોયું તો અમે એને કીધું, ભાઈ તું આ કરમાં, તો એમને અમારી ઉપર પથ્થરનો ઘા કર્યો. પછી અમે લોકો નીચે આવ્યા. નીચે આવ્યા એટલે મારા મધરને પણ એ ગાળો બોલવા માંડ્યો, મારા પત્નીને પણ ગાળો બોલવા માંડ્યો. ઘટના પ્રથમ 6:45 વાગ્યાની છે.